ના ઉમેદવારો છે સતત અમે દોઢથી બે મહિનાથી સરકારશ્રીને રજૂઆતો કરી વારંવાર બધી કચેરીઓના ધક્કા ખાધા છતાં પણ અમારી જે માંગણીઓ છે એ સ્વીકારવામાં આવી નથી ત્યારબાદ અમે અમારા જનપ્રતિનિધિઓ ધારાસભ્યશ્રીઓના પણ છેતાલીસ જેટલા લેટરો આપેલા છે છતાં પણ સરકાર અમારો અવાજ સાંભળવા તૈયાર નથી જેથી કરીને આજે અમારે આંદોલનનો રસ્તો અપનાવવો પડ્યો છે તો સરકારશ્રીને હજી પણ નમ્ર અપીલ છે અમારા જે ભરતી બોર્ડના અધ્યક્ષ છે કમલ દયાણી સાહેબ અને શ્રી મુડુભાઈ બેરાને એટલી જ નમ્ર અપીલ છે કે તમારી જીદ છોડી હઠ છોડીને અમારી જે માંગણીઓ છે એ સ્વીકારવામાં આવે અને મહેકમ મુજબ જે પાંચસોથી સાત ખાલી જગ્યા પડેલી છે એ અમારી ચાલુ ભરતીમાં વધારી દેવામાં આવે જેથી કરીને અમારા અમારી સાથે જે અન્યાય થયો છે એ તમામ ઉમેદવારોને લાભ મળે અને અમારી મહેનત છે એ સફળ જાય જય હિન્દ જેવી રીતે મિત્રો અમે ઘણા સમયથી ગાંધીનગરના ચકા ખાઈએ છીએ અને આજે ઘણા બધા અમારા ધારાસભ્યો જે અમારા સપોર્ટમાં આવ્યા અને અડતાલીસ જેવા લેટર પેડ અમે એકઠા કરી અને પાંચ અલગ અલગ શાખામાં અમે જમા કરાવી દીધા છે ત્યાંથી અમારે ત્યાં અમારે લગભગ દસ દિવસ થયા પણ હજુ ત્યાંથી અમને કોઈ રિસ્પોન્સ આપ્યો નથી તો તમારો કોઈ નિર્ણય યોગ્ય હજુ લીધો નથી ના એકલા ફોરેસ્ટના અમારા માર્ક્સ પણ જાહેર નથી કરતા અને છેલ્લા ઘણા સમયથી જગ્યાઓમાં વધારો નહીં થયો તો જગ્યાનો વધારાનો અમારો મેન મુદ્દો છે

બે જ નમ્ર વિનંતી છે જાહેર કરી શકે તો અમારી એક્ઝામ માર્ક્સ કેમ જાહેર નહીં કરતા એવું તો પેટમાં તમારે શું પૂછે એના કારણે અમારા આંદોલન ઉપર ઉતરવું પડે છે અમે બી નવરા નહીં અમારે વારે ગાંધીનગરના ધક્કા ખાવા પડે સરકારશ્રીને નમ્ર અપીલ છે કે અમે કોઈ આંદોલનકારીઓ નથી અમે ઘરેથી આવ્યા હતા મહેનત કરવા આવ્યા હતા બેરોજગારી મેળવવા માટે આવ્યા હતા પણ આજે અમારે આંદોલનનો રસ્તો અપનાવવો પડે છે જો સરકારશ્રી અમારી સાથે સારું વલણ અપનાવી અને અમારી સાથે જો ન્યાય કરવા તૈયાર થાય તો અમે આ બધું તમામ આંદોલનના રસ્તા છોડવા તૈયાર છીએ પણ બસ એટલે જ નમ્ર અપીલ છે કે અમારી માંગણીઓ સ્વીકારવામાં આવે हो गया એ બધા ઘરે લઈ જાઓ એના આખો તો જે સંબંધિત મને હેલો હાલો બંધો દેન

अरे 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 � চল চলোৱা নোৱাৰি